જય શ્રી કૃષ્ણ બધાને. આજે બનાવશું સેવનું શાક, તો કંઈક અલગ રીતે. તેલ મૂકી દીધું છે, એક ચમચો મોટો, અને જીરું અને હિંગ નાખી દીધા. હવે નાખશું ટમેટાનું ખમણ. હવે આની અંદર અડધી ચમચી હળદર અને સ્વાદ મુજબ મીઠું, એક ચમચી મરચું, એક ચમચી ગરમ મસાલો અને એક ચમચી મરચું આ રીતે નાખી દીધું છે. હવે આપણે એકદમ સરસ ટમેટાને સાંતળી લેશું. એક ચમચી ધાણા જીરું. આ સતળાઈ ગયું છે, તો હવે આપણે નાખશું પાણી. હવે આની અંદર રતલામી સેવ હોય એનો ભૂકો કરી લીધો હતો મિક્સચરમાં, તો એ આપણે અંદર એડ કરી દઈશું. 2-3 ચમચી જેવો રતલામી સેવનો ભૂકો, એટલે આ શાક એકદમ ટેસ્ટી થાય છે. અડધી ચમચી ખાંડ નાખશું. ટમેટાં ખાટા હોય તો અડધી ચમચી ખાંડ નાખીએ એટલે એકદમ સરસ ટેસ્ટી થાય. હવે આને ઉકળવા દઈશું. હવે આપણે ઉકળે છે તો સેવ પણ એડ કરી દઈશું. તો શાક આપણું રેડી થઈ ગયું છે. હવે ઉપરથી નાખશું કોથમરી. તો આ રતલામી સેવનું નાખવાથી એકદમ થીક ગ્રેવી થઈ જાય છે અને ટમેટાનું પણ ખમણ હોય એટલે એકદમ સરસ અને ટેસ્ટી એવું આપણું સેવનું શાક રેડી છે, ગરમા ગરમ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ મને જરૂરથી જણાવજો. જય શ્રી કૃષ્ણ.